ઓમ પરાત્મને નમઃ. adhyay-5, કર્મ સંન્યાસ યોગ. કર્મયોગ એટલે કે સમત્વ બુદ્ધિથી ભગવત પ્રીત્યર્થે કર્મો કરવા, કર્મને ધર્મ સમજી કુશળતાથી કરવા. કર્મ બ્રહ્માર્પણ યોગ એટલે કે સર્વ કર્મ પરમાત્માને સમર્પિત કરવા. કર્મ સંન્યાસ યોગ એટલે કે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સઘળા કર્મોમાં કર્તાપણાનો ત્યાગ કરવો. કર્મ સંન્યાસ પ્લસ જ્ઞાન કર્મ સંન્યાસ બંને સાથે મળીને જ સાચો કર્મયોગ બને છે, જે શ્રેષ્ઠ છે, તે પરમ કલ્યાણકારી છે. અર્જુનને બંને યોગમાં સમજ નહીં થતા ભગવાનને કયો યોગ ઉત્તમ તે પૂછે છે. ભગવાન કહે છે, બંને કર્મયોગ અને જ્ઞાનયોગ અલગ નથી. કર્મયોગ પ્રાથમિક સ્થિતિ છે, જ્યારે જ્ઞાનયોગ અંતિમ સ્થિતિ છે. બંનેના ફળ સ્વરૂપ પરમાત્માને પામવાનો છે. કર્મયોગ તે સંન્યાસયોગ માટે છે. કર્મયોગ સાધનામાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે, ન તો કસાઈની આકાંક્ષા રાખે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવો. તે રાગ દ્વેષાદિથી રહિત સહેલાઈ સંસારના બંધનોથી મુક્ત થાય છે.
સાંખ્યયોગી પૃથક બાલા પ્રવદન્તિ ન પંડિતા એકમ વાસ્થિત સમ્યગો ભર્યો વિંદતે ફલમ.
એટલે કે સારી રીતે નિષ્કામ કર્મો કરવાથી ચિત્ત શુદ્ધિ થાય છે. ચિત્ત શુદ્ધિ થતા પ્રભુ કૃપાથી અપરોક્ષ જ્ઞાન થાય છે અને એ જ્ઞાનથી કર્મયોગ તથા કર્મ સંન્યાસ બંનેનું એક જ ફળ મળે છે, જે જીવન મુક્ત અવસ્થા છે. કર્મયોગીના લક્ષણો. જેનું મન પોતાના વશમાં છે, અંતઃકરણ વિશુદ્ધ છે, આવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. કર્મપણાના અભિમાન વિના કર્મ કરે છે. બધા કર્મોને પરમાત્માને અર્પીને તેમજ આસક્તિ છોડીને કર્મ કરે છે. એ માણસ જળથી કમળના પાંદડા પેઠે લેપાતો નથી. અકર્તા ભાવે રહેવું, ફળાસક્તિ રહિત કર્મ તે નિર્દોષ કર્મ છે. તે અંતઃકરણની શુદ્ધિ કરે છે. દેહભાનથી મુક્ત થયેલો, આત્મભાવથી સ્થિર થયેલો જ્ઞાની પુરુષ કર્મબંધનમાં આવતો નથી અને બ્રહ્મનિષ્ઠાના ફળરૂપે પરમ શાંતિને પામે છે. જ્ઞાની એટલે કે સાંખ્ય યોગીના લક્ષણો. સાંખ્ય યોગનું આચરણ કરનાર જ્ઞાની પુરુષને 9 દ્વારવાળા, 2 આંખો, 2 નાકના છિદ્રો, 2 કાન, મુખ, ગુદા અને ઉપસ્થ દેહરૂપી નગરમાં પોતે નગર છું એમ અભિમાન હોતું નથી અને પોતે કશું કરતો નથી તેમ સમજી પરમનિષ્ઠ થઈ દેહનગરમાં સુખેથી રહે છે. દાખલા તરીકે હું અમદાવાદ નગરમાં છું એમ કહી શકાય, પણ હું અમદાવાદ છું એ વિધાન મિથ્યા છે. હું શરીરમાં રહેલો શુદ્ધ બુદ્ધ આત્મા છું. એવા આત્મભાવથી દ્રઢ જ્ઞાની પુરુષ તે કર્મથી સંબંધ થતો નથી તેમ રહે છે ને સાક્ષી ભાવે વર્તે છે.
ન કર્તૃત્વં ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ ન કર્મફલસંયોગ સ્વભાવસ્તુ પ્રવર્તન્તે.
એટલે કે પરમાત્માના તો માણસોના કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ ત્રિગુણમય પ્રકૃતિ જ પ્રવર્તે છે. પૂર્વકર્મના ફળરૂપ માનવી પોતાના સ્વભાવને અનુસરી વર્તમાનમાં કર્મ કરે છે. અજ્ઞાનતા અવિદ્યા જ માનવીને કર્તાપણાના મિથ્યાભિમાનમાં નાખીને કર્મમાં જોડે છે. જેમ સૂર્ય ઉદય થતા કમળો ખીલે છે, અસ્ત થતા પોયણા બીડાય છે, તેમાં સૂર્ય કશું કરતો નથી, પ્રભુ નહીં, પણ માનવી જાતે જ કરતા અને ભોગતા બને છે. પૂર્વના કર્મોના ફળરૂપ વર્તમાનના કર્મો કે વર્તમાનના કર્મોના ફળરૂપ ભવિષ્યના કર્મો, આમ ક્રિયમાણ સંચિત અને પ્રારબ્ધ કર્મનું ચક્ર ચાલ્યા કરે છે. બધું કર્મસત્તાના નિયમના આધારે ચાલે છે. માનવીનું મૃત્યુ થતા તેના સંચિત કર્મો સાથે જાય છે, બાકી બધું અહીં રહી જાય છે. અકર્તા ભાવ. કર્મનો કર્તા ઈશ્વર નથી, પણ માનવી પોતે છે. જગતમાં જગદીશે દ્વૈતની રચના કરી છે, પણ જીવને અલગ રાખેલ છે. જીવ પોતાના કર્મો વિવેક બુદ્ધિથી સ્વતંત્ર રીતે કરી શકે છે. સારું કે ખરાબ કર્મ કરવામાં સ્વતંત્ર છે. જો કે કર્મફળ કર્મસત્તાના નિયમ મુજબ પડે છે. જેમ સૂર્યપ્રકાશમાં સારા કે ખરાબ કર્મો કરાય છે, પણ સૂર્ય કરતો નથી. આમ આત્માની ઉર્જા એટલે કે ચેતન તત્વથી કર્મો થાય છે, પણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર તેની ઉર્જાથી પસંદગી કરે છે. જેમનું મન પરમાત્મામાં તદ્રુપ થઈ ગયું છે એવા મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને જન્મ મરણમાંથી મુક્તિ પામીને પરમ ગતિને જાય છે. સમભાવ એટલે કે ભેદબુદ્ધિ, દેહભાવ નષ્ટ થવો. જેની ભેદબુદ્ધિ અને દેહભાવ નષ્ટ થયા છે તેવા જ્ઞાની પુરુષો ઉત્તમ બ્રાહ્મણ કે ચાંડાલ વગેરેમાં સતરૂપે પ્રકાશી રહેલા બ્રહ્મ પરબ્રહ્મને જ જોનારા હોય છે. સ્થિર બુદ્ધિવાળો પ્રિય વસ્તુને પ્રાપ્ત કરી હર્ષ પામતો નથી અને અપ્રિયથી ઉદ્વેગ કરતો નથી. હર્ષ શોક દેહના ગુણધર્મ છે, આત્માના નથી.
અનાશક્તિ એટલે કે આસક્તિ નહીં. ઇન્દ્રિયો અને વિષયોના સહયોગથી ઉત્પન્ન થતા સર્વે ભોગોમાં જ્ઞાની વિવેકી માણસ આસક્ત રહેતો નથી. સુખ દુઃખની પરિસ્થિતિમાં સમત્વ ધારણ કરીને રહે છે. પરિણામે કામ ક્રોધથી બચે છે અને આધ્યાત્મિક સુખની અનુભૂતિ કરે છે. નિજાનંદ એટલે કે અંતરાત્મામાં જ આનંદ. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એવા સાંખ્ય યોગી શાંત બ્રહ્મને પામે છે. મોક્ષ, જીવન મુક્ત અવસ્થા. અજ્ઞાન, અવિદ્યા એટલે કે હું દેહ છું એવું અજ્ઞાન માંથી મુક્તિ એટલે કે મોક્ષ એટલે જ જીવન મુક્ત અવસ્થા. હું શરીર છું એ મોટું અજ્ઞાન છે. આમ મોક્ષ જીવતા જ પ્રાપ્ત કરી લેવાય છે. મૃત્યુ પછી કોઈ અવસ્થા ના રહે. યોગી પુરુષની મુક્તિ એટલે કે જ્ઞાન કેન્દ્ર ધ્યાન. બહારના વિષયનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજી દઈને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે. તે સદા મુક્ત જ છે. કર્મબંધનથી મુક્તિ. જે કર્મ કર્તાપણાના અહંકાર અને ફળાશક્તિ સહિત કર્યું હોય તે કર્મ કર્તા સુધી જ રહે છે અને તેથી તેનો ભોગતા પણ તે કર્તા જ બને છે. આમ આવા કર્મ ભગવાન ગ્રહણ કરતા નથી. આ કર્મ ભગવાન સ્વીકારે નહીં. અકર્તા ભાવ અને ફળાશક્તિ વિનાના કર્મોમાં કર્તા ભાવ કે ફળાશક્તિ હોતી નથી, તેથી તે કર્મનો ભગવાન સ્વીકાર કરે છે. અર્થાત તેનો કર્તા હવે તે બને છે અને કર્તા એ જ ભોગતા, એ ન્યાયે ભગવાન ભોગતા કહેવાય છે. જોકે ભગવાનનું કર્તા ભોગતાપણું દિવ્ય છે, તેથી બંધન કરતા નથી. પરોક્ષ રીતે ભગવાને તેથી બોધ કર્યો છે કે જે કોઈ અકર્તા ભાવે અને ફળાશક્તિ રહિત થઈને કર્મ કરે તો તેનો કર્તા અને ભોગતા હું બનું છું. હું એટલે ભગવાન. તેથી જ તે કર્મ કરનાર કર્મબંધનથી મુક્ત રહે છે. હવે આપણે સાર જોઈએ. કર્મ સંન્યાસ યોગનો સાર એ જ છે કે કર્મનો ત્યાગ કરવાનો નથી, પરંતુ અનાસક્ત ભાવે અકર્તા રહી કર્મ કરતા રહીને કર્મ બંધનથી મુક્તિ મેળવવાની છે. આને જ ભગવાને કર્મ સંન્યાસ યોગ કે નિષ્કામ કર્મયોગ કહ્યો છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.